છોટાઉદેપુર જિલ્લાના bodeli તાલુકાના જોજવા ગામે foodanddrug વિભાગે નકલી મરચા પાઉડર બનાવતી factory ઝડપી પાડી છે, જેમાં મરચા પાવડરમાં લાલ કલર અને ઓલિયો રેઝિનનું ભેળસેળ થયું હોવાનું માલુમ પડતા રૂપિયા છ લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. નકલી મરચું પાવડર બનાવતી factory ખત્રી મોહદ્દીન નૂર મહમ્મદની ચાલતી હોવાની બાતમી gandhinagar ના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીને મળતા છોટાઉદેપુર foodanddrug વિભાગની ટીમ તેમજ gandhinagar ની ટીમ raid કરીને નકલી મરચા પાવડર બનાવતી factory માં તપાસ હાથ ધરતા મરચું પાવડર બનાવવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ન હતું, તેમજ દળેલા મરચા પાવડરમાં પાવડરના તૈયાર કરેલા પેકિંગ પર કાશ્મીરી કુમઠી મોડું મરચું લેબલથી પેક કરાતા બેન્ચ નંબર, ઉત્પાદનની તારીખ તથા ઉત્પાદનનું સરનામું મારેલ ન હતું. જ્યારે સ્થળ પર તપાસ કરતા લાલ કલરનું અખાદ્ય કલર અને ઓલિયો રેઝિનની ભેળસેળ થતી હોવાનું માલુમ પડ્યું.
ચાલી રહી છે ત્યારે મસાલાની અંદર જ્યારે આપણે gujaratના ગૃહિણીઓ બારે મહિનાનો મસાલો સાથે કરતા હોય ત્યારે મસાલામાં કોઈ પણ છેડછાડ ન કરે, ભેળસેળ ન કરે, એના માટે અમારી ટીમ અત્યારે મસાલા પર એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહી છે.
ચાલે છે જો.
અત્યાર સુધીમાં અમે લગભગ છેલ્લા અઠવાડિયામાં ત્રણસોથી પણ વધુ જ factory ની તપાસ કરી છે. ત્રણસોથી વધારે મસાલાના નમૂના લઈ અને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહ્યા છે. તો ગઈકાલે અમને મુકામ જાજોલી, તાલુકો બારડોલી, છોટાઉદેપુર ખાતે અમને ઇનપુટ હતું કે ત્યાં એક ખત્રી નિરુદ્દીન નામની વ્યક્તિ વગર લાયસન્સે આવું એક મરચાંનું ઉત્પાદન કરે છે. અમારી એની લોકલ ટીમ અને છોટાઉદેપુર ટીમ સાથે રહીને ત્યાં raid કરતા આ મોહિઉદ્દીન ખત્રી નામની વ્યક્તિ જોજાણ ગામે બારડોલી ખાતે કોઈ પણ ફૂડનો લાયસન્સ લીધા વગર એક પચીસો ચોરસ મીટરના કાચા શેડ ઊભો કરીને તેની અંદર એક આ મરચું બનાવવાનું કામ કરતા હતા.
લાઈવ ચાલુ.
આ મરચાંની અંદર એ લોકો ઇન્ફિરિયર ક્વોલિટીનું મરચું લાવીને એમાં ભેળસેળ કરીને આ મરચાંને એક ઉત્તમ મરચું બતાવવા માટે એમાં અખાદ્ય લાલ કલર નાખતા હતા, જે ખૂબ જ ગંભીર બાબત છે. કોઈ પણ મસાલાની અંદર કલર એલાવ નથી, એ ખાદ્ય કલર પણ એલાવ નથી, અખાદ્ય કલર તો બિલકુલ એમાં ચલાવી પણ ના લેવાય. તેનો લગભગ પચીસ કિલો જેટલો જથ્થો ત્યાંથી મળી આવેલો છે. આ ઉપરાંત ત્યાં નવ કિલો ઓલિયો રેઝિન એટલે કે મરચાંનું કોન્સન્ટ્રેટેડ તીખાશવાળું કેમિકલ એ પણ જપ્ત થયું છે. એટલે આ વ્યક્તિ ઇન્ફિરિયર ક્વોલિટી હલકી ગુણવત્તાનું મરચું લાવીને ખાંડીને એમાં ભેળસેળ કરીને એમાં ઓલિયો રેઝિન અને આ કલર નાખીને એને ઉત્તમ કક્ષાનું બનાવીને પોતાના જ બ્રાન્ડથી કોઈ પણ લાયસન્સ વગર વેચતા માલુમ પડેલ હતા. આથી ત્યાંથી નમૂના લેવામાં આવેલા છે.